દાંતાની સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓ સહિત ડોક્ટર અને સ્ટાફને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દાંતા તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. અંબાજી, હડાદ અને દાંતા પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દાંતા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી ગયું છે. હોસ્પિટલના અંદર સુધી પાણી આવતા સ્ટાફને તકલીફો પડી રહી છે. હોસ્પિટલના અંદર આવેલા અલગ અલગ રૂમો સુધી પાણી આવતા ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓને બેસવાની જગ્યાથી લઈને સ્ટાફને બેસવાની જગ્યાના નીચેના ભાગે પાણી આવી ગયું છે. દાંતા સિવિલ હોસ્પિટલ ખાડા વિસ્તારમાં આવેલું હોવાથી વરસાદી પાણી છેક અંદર સુધી આવી જાય છે, જેના કારણે ઓપીડી માટે આવતા દર્દીઓને અને ડોક્ટર તથા સ્ટાફને તકલીફો પડી રહી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી.